અને મેડમ જો પૂરી જો કામસોર કોઈ ને ભાઈ, બધા ઘરના માણસો છે. કા પિંટા? હે મેહુલ, આ જવાન છે ને ચાય નીકળી ગયા છે. મેં ભાદરગઢના અને ભાવનગરના મહેમાન આવી ગયા છે. હાલો બધા લાડવા ખાવા.
ગઢના ગાળિયામાં આવી ગયા છે અને થાંભલા જોઈ રહ્યા છે, તો તમે જોઈ લો બધા.
Kajal ભાભી નળી કાઢવા જાવ તો એ પાછો થાળી લેવા ગયો.
હવે હું બટકું ના લાવ્યો ઓલા ભાઈ હું.
એમ કે અહીંયા રાખેલી છે રામદેવ પીરની દેવ. હેલો ફેમિલી, સીતારામને જય માતાજી બધાને. ફરીથી એક નવા વિલોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજનો વિલોગ તો લાભ પાંચમના દિવસે ચાલુ કર્યો છે, કેમ કે ચોથને દી થોડુંક હતું કામ, આખો દી મંડપ ને ઠામડાને એવું બધું લાવવાનું હતું, એટલા માટે થોડોક આજ વિલોગ મોડો ચાલુ કર્યો છે. અને આજ તો છે મારા દાદાની છોડીઓના, અમારે બે બહેનોના વ્યવહાર છે ઘેરે રાખેલા, તો બસ આખો દી આવું કાંઈક કામ હાલશે, બસ વિલોગમાં જોડાયેલા રહી. તો બસ આજના વિલોગમાં બસ થોડુંક મેડમ વિલોગ ઉતારશે, થોડુંક આપણે ઉતારશું, એમ કરીને આખો વિલોગ પૂરો કરીશું. અને અવશ્ય આખો વિલોગ જોજો. એટલે થોડુંક રહોડે કામ ચાલુ છે, હાલો જઈએ. આ તો ખાલી વિલોગ જરીક એમ તો ઉતારવા તો અહીંયા આવ્યો હતો, બાકી આપણે રહોડે રહેવાનું હોય, અહીંયા કાંઈ કામ હોય નહીં આપણું. સારું હાલો જઈએ રહોડે. રોજ આપણી વાડીએથી વિલોગ ચાલુ કરી, પણ આજ તો આપણા ઘરેથી જ વિલોગ ચાલુ કર્યો છે. અને આવડું આપણું ઘર છે, જોઈ લો. અને આ નામ વાંચી લેજો, બીજું તો હું આસપાસની વ્યવહારની હારે કથા ને એવું બધું રાખેલું છે, તો કથાની પ્રસાદી બની રહી છે, જોઈ શકો. અને આ બધા મારા કાકા દાદા બધા છે, એ બધા કામકાજ ચાલુ છે. અને આમાં મારા મામા દાળ બનાવી રહ્યા છે અને અમારા ગુણાકા છે ને ચા પી રહ્યા છે, બટેટા ને એવું બધું ફોલાઈ રહ્યું છે. અને આ આખી પાલટી રીંગણા ને બીંગણા ને એવું બધું સુધારે છે. કાં પાલટી સા હાલો રીંગણા મોળવા. પૂર્યું ને એવું બાંધે, લોટ ને એવું બાંધે છે. અને અમુક અમુક બેનું ફયું ને બધા એ પૂર્યું તળે છે. અને મેડમ જો પૂર્યું જો. અને આ બધા કામ એક હારે ચાલુ છે લાઈનમાં. કામસોર કોઈ ને ભાઈ, બધા ઘરના માણસો છે. કા પિંટા? સો ફાઇનલી હવે તે પૂરીયું વણાવવાનું ચાલુ થયું છે, જોઈ જો. એ મેહુલ, આ જવાન છે ને ચાર નીકળી ગયા છે મહેમાન. અને આ જો અમારા પવાકાની બધા. અને હવે પૂરી વણવાનું ચાલુ થયું છે. આમાં દીપકા છે અને આના લગ્ન છે બીજા મહિનામાં. એ પિંટા, હાલો હાલો ફટાફટ લે ને ઉતાવ નાખ ને. આ નકશો હાલ છે. અને જો આપણને આપણે ક્યાં ખાવાનું છે તમ તારે, આપણી બની ગઈ છે જો રીતે અમે. તો ફાઇનલી પાદરગઢના અને ભાવનગરના મહેમાન આવી ગયા છે.
જો આ સાઈડ. આન પવિયા મરી વાહે આ એ બરકે છે.
સો ફાઇનલી આપણે લાડવા પીરો મારો છે. હાલો બધા લાડવા ખાવા.
હલો ગાંઠિયા ખાવા.
હાલો ભૂંગળા ખાવા. એટલી બધી ઉતાવળ.
સો હાલો મેહુલ ને બટકા દઈ દઈએ આપણે. હે ગોપાલ, આ જો આ બધા ખાઈ રહ્યા છે.
હાલો, ગોપાલનો વારો છે, નાના જમાઈનો. સો ફાઇનલી મારા ભાઈ છે ને મારા બાને બટકું દઈ રહ્યા છે. ડેડી મારા આમ તો ત્યાં. ના ના, લાશ કાઢવાની આપણે નથી.
તો ભાભી છે ને હારી પેટના ગાળિયામાં આવી ગયા છે અને થાંભલા જોઈ રહ્યા છે. તો તમે જોઈ લો બધાય. જો આમ ક્યાં જવાય, આમ ક્યાં એ આજ મેળ આવી ગયો અમને.
આજ પૂરે હાથ મેળ આવી ગયો. લાડવા બહાર પડી ગયા.
બારે પડી ગયા ને એ બરોબર જ છે.
ફાઇનલી વાગી ગયા છે 3 ને હવે આવ્યો છે આપણે જમવાનો વારો. હાલો યાર, નાખો ને આમાં ફટાફટ, અહીં લાગ્યું હોય ને ફટાફટ. એ લાડવો ના જોતો એટલે એ આપણું હું નો પેલા એ પાહુ આ તો તમે વિડીયો ઉતારવાનું છે તો બધું ન નાખી દેવાનું.
ભાઈ લે લે
ઓછું ઓછું આપજે ભાઈ.
તમને દે દે લે. એ હું કે એક Kajal ભાભી નાણી કાઢવા જાવ.
હવે હું
તે એ પાછો થાળી લેવા ગયો. બટકું દે તો કે વળગું ના
કેન્ટા ખેતા
જે કેવો એટલે તરત
બટકું દે ને હું કે તે મીંડા
બટકું ના લાવ્યો ઓલા ભાઈ હું
દે દે હાલ ફટાફટ.
પૂરી કે ખમણ ખમણ દઈ દે.
હું ભાઈ તો ન ભાઈ.
દઈ દે તું બટકું.
સો ફાઇનલી દોસ્તો, વ્યવહારનું કામ થઈ ગયું છે તમામ પૂરું અને હવે જવાનું છે મારા મામાને ઘેરે, કેમ કે ત્યાં રાખેલી છે રામદેવ પીરની દેગ. અને હાલો તો જઈએ અને રામદેવ પીરના દર્શન કરીએ.
હે ક્યારે હવે ઘોડાનો ખેલનાર રામા, હે રામદેવ રણુજા છોડીને વેલા આવજો રે.
ક્યાં લાગી છે
હા, મનીષ તાર ફોન ની લાઈટ કરી ને તો હા છે લાઈટ. આ લગડ હમણાં એના કપાળમાં ચાંદલો ન કરવાનો.
બસ ઓલા બેને બોલે.
ખમો તમે ઘડીક ઘડીક તમે ખમો. હા, હાલો ઓલ પાવ જાઓ. બસ. અરે આન પાવ તમે આમ પાવ આન પાવ આન પાવ સાઈડ.
દીદી છે.
તમે આમ બે બે નું જાવ છો ઠેઠ પાછળ. બસ લે રેડી.
હાલો ભાઈ, બધે.
તમે આવો આવો મારા સોપડાના પીર રે રણુજાના ધણી, તમે દેવો રે ઉતારવા વેલા આવજો રે. જય જય રામાપીર. એવા લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, એવા લીલા ને પાટે પધારો મારા રણુજાના પીર રામ. એવા મારે તીર્થના પાટ મંડાણા દાદા, બાર તીર્થના પાટ મંડાણા. એવા છોટુમાં દર્શન કીધા રે મારા સોપડાના રામા પીરજી. આવે રામા પીર આવે રામા પીર, એ મકવાણાને આંગણે આવે રામા પીર. જહો મારો બધા વાળો જહો આ હિંદવા પીર. એ પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા લીલા નેજાવાળા પ્રગટ થયા. એ તે પધારો દાદા, તે પધારો, ચોપડાના પીર મારા તે પધારો. હા મારો એને ધજા વાળો. એ પૂરે ઉતારો દાદા, દેખો રે ઉતારો, ચોપડાના પીર મારા દેખો રે ઉતારો. બાર બીજ.
હેલો ગાઈઝ, આ વિડીયો અહીં સુધી જ તે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં Jay Rama Pir લખવાનું ભૂલતા નહીં. Bye bye.